Vadodaraના પાંચ ધારાસભ્યોએ ન પત્ર લખ્યો અમારા મુખ્યમંત્રીને. અટાણે એને જનતાની પીડા યાદ આવી ગઈ કે અધિકારીઓ કામ નથી કરતા, તો દઈ દો ને રાજીનામા. આફોડી સરકાર ઝૂકશે કે હા ભાઈ તમે રાજીનામા આપો, તમારે ઈ કરવું નથી, તમારે કોથળામાં પાંચસેરી મારી લડવું છે. શું કામ? ન્યા જે સંગઠનમાં મેળ પડે ને તો મેળ પડે, અમારા સિવાય અમને પૂછ્યા વગર કોઈને રાખતા નહીં કે અમને રાખજો, એટલે ડખો છે સંગઠનમાં અમારો. હવે પ્રજાની પીડા, તમે ચૂંટાણા અઢી ત્રણ વર્ષ થયા તો પેલા ક્યાં ગયા હતા? હું અહીંયા હાવ લીલા લહેર છે, રામ રાજ્ય સ્થપાઈ ગયું હતું Vadodaraમાં અને એટલી બધી ગ્રાન્ટ આપી દીધી કે તમારે ના પાડવી પડે કે ભાઈ સાહેબ હવે બસ કરો, સરકાર પછી બીજા કોઈ ગામનો વારો આવવા દો, Vadodaraને કેટલું દેવો, એવું છે નહીં. પહેલેથી આ ભૂખડી બહાર હતો છે, પણ તમારો પાંચમાંથી કોઈનો સંગઠનમાં મેળ નથી પડ્યો એટલે તમને પ્રજાને ઢાલ બનાવીને ઉલ્લુ બનાવે છે. હે પ્રજાના કામ નથી થતા, પણ દઈ દો ને રાજીનામા, એમ કહું નથી થતા તો તમારે કેવું કે આવા પક્ષમાં રહીને શું ફાયદો? અમારે અમારા મતદારોને જવાબ શું દેવો? કા નથી કહેતા? ઈ દોઈ લેવા છે, રૂપિયા કટકટાવી લેવા છે, ખાલી ઓલા પત્ર લખવાનો. એટલે હું તો કાગળિયા લખી લખી થાકી, કાનુડા તારા મનમાં નથી, એનો શું મતલબ? તમે પત્ર લખો, તમે ફોન નથી કે હવે અટાણે તમે પત્ર હું છાપવા માટે છે ને ગોકા ઘાણી આબરૂ કાઢવા એકબીજાની. તમારે તમે એલા તમે ધારાસભ્ય કક્ષાના માણસો છો, સરકાર ગાંધીનગર ને Vadodaraને ક્યાં છેટું છે ને? હવે તો મોબાઈલ હોય તો લંડનથી ફોન થાય, તમે ફોન કરીને ન કહી શકો મુખ્યમંત્રીથી માંડીને ડેપ્યુટી ગમે એને કે ભાઈ જો અમારા કામ નથી થતા ને પછી અમારે પ્રેસ બ્રેસમાં કંઈક ડખો કરવો પડે ને આપણે અંદર અંદર પક્ષની આબરૂ ઘટે, એના કરતા તમે કંઈક કરો એવો આદેશ ના. અને જો તમારાથી ભૂંજો પાપડે ભાંગતો ન હોય અને અધિકારી તમારું ગાંઠતા ન હોય તો ભાઈ સાહેબ માફ કરો, તમે અમથે અમથે અમે તમને મત આપી અમારી ભૂલ. શાસક પક્ષના ધારાસભ્ય થઈને તમારું કોઈ ગાંઠતું નથી તો વિપક્ષનું શું આવે તળું? તો જનતાએ નક્કી કરવું જોઈએ કે હવે જેટલા લોકો પ્રધાન બને ને એનો જ પગાર ચાલુ રહેવો જોઈએ, બાકી બધાને પગાર બંધ કરો, કઈ કોઈથી કઈ થતું તો છે નહીં.